અંકલેશ્વર ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાંથી રૂપિયા ચાર લાખના દારૂ મામલે વધુ એકની ધરપકડ કરી હતી. ગત ત્રણ મેના રોજ ભરૂચ એલસીબીએ દરોડો પાડી ચાર પોઈન્ટ છ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કોસંબાના ઈસમની ધરપકડ કરી દસ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. બનાવની વિગત અનુસાર ગત તારીખ ત્રણમી મેના રોજ કોસંબાના બુટલેગર જિજ્ઞેશ કૌશિક પટેલ દ્વારા અંકલેશ્વર તાલુકાના ઉતિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં ભાડાના મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે તેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીએ દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂની એક હજાર છસો ને ચોસઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ત્રણ લાખનો દારૂ અને ફોન તેમજ રોકડ મળી કુલ ચાર પોઈન્ટ છ લાખના મુદ્દામાલ સાથે જિજ્ઞેશ પટેલને ઝડપી પાડ્યો હતો, જ્યારે ઇંગ્લિશ દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત દસ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે દરમિયાન પોલીસે દસ પૈકી અગાઉ બે આરોપીઓને ઝડપી પાડ્યા બાદ આ ગુનામાં સંડોવાયેલ જંબુસરના ઉચ્છલ ગામના રાજફળિયા ખાતે રહેતો કિરણસિંહ બળવંતસિંહ રાજને અંકલેશ્વરથી વાલિયા ચોકડી ખાતેથી ઝડપી ભરૂચ એલસીબીએ તાલુકા પોલીસ મથકના હવાલે કર્યો હતો.